તહેવારની મોસમ નજીક આવતા શહેરના બજારોમાં રોશની માટેની ઇલેક્ટ્રિક વસ્તુઓની માંગમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. વિવિધ પ્રકારના એલઈડી દીવા, સજાવટી લાઇટો અને અનેક ઇલેક્ટ્રિક ઉપકરણો ગ્રાહકોને આકર્ષી રહ્યા છે. વેપારીઓ જણાવે છે કે આ વર્ષે નવા ડિઝાઇન અને કલર વિકલ્પો સાથે અનેક નવી સિરીઝ બજારમાં આવી છે, જેના કારણે ગ્રાહકોની પસંદગીમાં પણ વૈવિધ્ય આવ્યું છે. ખાસ કરીને ઘર અને ઓફિસ ડેકોરેશન માટે લોકો આધુનિક અને એનર્જી સેવિંગ લાઇટ્સ તરફ વધુ ઝૂકી રહ્યા છે. વેપારીઓનું માનવું છે કે આગામી કેટલાક દિવસોમાં માંગમાં વધુ વધારો થવાની શક્યતા છે. તહેવારોની રોશની સાથે બજાર પણ તેજ બનશે તેવી આશા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ વિનોદભાઈ એલ સોની. મારી દુકાન છઠ્ઠી બારી રિંગ રોડ ઉપર. વેચાણ તો હવે હજી શું, છેલ્લા 4 દિવસ પછી ઘરાકી નીકળે તો વધારે ખ્યાલ આવે, પણ અત્યારે ઓલરેડી ઇન્ડિયન સિરીઝની વધારે ડિમાન્ડ છે. દરેક ટાઈપના પાણીવાળા દીવા, સાદા દીવા, શેડવાળા દીવા, શંખ દીવા, ઘણી વેરાયટી હતી દીવામાં. દુકાને 40 વર્ષ થયા, પણ આ લાઈન જે બદલાવી 15થી 18 વર્ષ થયા. વધુમાં તો જેની લેન્થમાં વધારે ની વધારે રિક્વાયરમેન્ટ હોય છે. લાઇટ સાથે તો આ કંદીલ છે, દરેક ટાઈપના કંદીલ છે, કોટનમાં છે, પેપરમાં છે.